સુધી દરેક ઘટના દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં પટેલ ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર

જાણ અંબાજી પદયાત્રા આ વિશ્વમાં મંગળ પ્રવેશ કર્યો છે દર વર્ષે પદયાત્રીઓની સંખ્યા વધતી જાય છે સર્વે માય ભક્તોની ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોવાથી ચાણોદથી અંબાજી પદયાત્રા જઈ રહ્યા છે દર વર્ષ પ્રમાણે ચાલુ વર્ષે પણ ચાણોદથી નીકળી અંબાજી દસ દિવસે આ સંઘ પહોંચશે પાંત્રીસથી ચાળીસ માણસોનો સંઘ છે તદઉપરાંત અંબાજીની યાત્રા જે નીકળશે અહીંયાથી પહેલાં નાકોર ધ્વજા ચડાવશે ત્યારબાદ ખેડબ્રહ્મા ગબ્બર ગબ્બરમાં જબેદંબાની પરિક્રમા કરી અને ત્યાં પણ ધ્વજા અર્પણ કરી અને બીજી તારીખે મા જગદંબાના ચરણમાં ધજા બાવન ગજની અર્પણ કરીશું આ ધજા ચડાવવાથી સર્વે માય ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થતી હોય છે મા જગદંબા સર્વેનું કલ્યાણ કરે એવી સર્વે પદયાત્રીઓની મનોકામના છે બહુ